નમસ્કાર, હું છું અનિલ પટેલ. આ સમાચાર સંભળાવીએ એની પહેલાં તમને એક વાત કહી દઈએ કે ગુજરાત પ્લસ જે અમારી વેબસાઇટ છે એ હવે બની ગઈ છે અને એના ઉપર પણ આપ તમામ પ્રકારના જે સમાચારો છે જોઈ શકો છો. હવે વાત સમાચારની કરીએ. visavadar માં આમ આદમી પાર્ટીની ફરિયાદ છે કે ખોટી એફઆઈઆર જે છે તે તેમના હરેશભાઈ સાવલિયા, રવિભાઈ ડોબરિયા અને ભદ્રેશભાઈ બાબરિયા ઉપર થઈ. એને લઈને વાસ્તે ગાસ્તે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, visavadarના ધારાસભ્ય gopalbhai italia ત્યાં પહોંચ્યા અને પોલીસ સ્ટેશનને સવાલ કર્યો કે એની પહેલાં પણ જ્યારે તેમણે ફરિયાદ કરી તો ફરિયાદ કેમ ન લેવામાં આવી અને સાથે છેડતીની ફરિયાદ છે તેમના કાર્યકર્તાઓ, કારણ કે તેમના કાર્યકર્તાઓ એપીએમસીમાં કરદા પ્રથાને અટકાવવા ગયા હતા અને આવી રીતે જ તો ફરિયાદ થશે તો પછી કોઈ પોલિટિકલ કાર્યકર્તા કામ નહીં કરી શકે. ત્યાં નાટક જેવી સ્થિતિ થઈ ગઈ. ગોપાલ ઇટાલિયાને હાથ જોડવું પડ્યું કે તેમની ફરિયાદ કેમ ન લેવાયની સાથે છેડતી કઈ રીતે થાય, કોઈ પણ વ્યક્તિ કહી દે તો છેડતી કઈ રીતે તમે ફરિયાદ એની લખી શકો છો. જે મહિલા અધિકારી હતા તે સીધી રીતે જવાબ ના આપી શક્યા અને દેખાતું હતું કે ક્યાંક ને ક્યાંક તેઓ પ્રેશરમાં છે. સમગ્ર ઘટના કેવી રીતે થઈ એ આવો આપણે જાણીએ.
એણે મને એમ કીધું કે હું કરું છું, કરું છું, કરું છું. મેં 19 તારીખે પાછો ફોન કર્યો, શું થયું? હું કરું છું, કરું છું, કરું છું. મેં 19 તારીખે બીજો ફોન કર્યો કે સાહેબ શું થયું, ટેકાના ભાવમાં ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, શું કર્યું? તો પાછું મને કીધું કરું છું, કરું છું, કરું છું.
20મી તારીખે પાછો પ્રાંત અધિકારીને ફોન કર્યો કે શું થયું, આ ટેકાના ભાવમાં વિસાવદરની અંદર નાનું લાખાણી અને એના માણસોને બધા ગુંડાઓ પૈસા લે છે ખેડૂતો પાસેથી, શું કર્યું? તો 20 તારીખે પણ પ્રાંત અધિકારીએ કરું છું કરું છું કરું છું. એટલે મેં નક્કી કર્યું કે હવે એની ઉપર રજૂઆત કરું. આરએસી રેસિડેન્શિયલ એડિશનલ કલેક્ટર, ગુજરાતીમાં નિવાસી અધિક કલેક્ટરને ફોન કર્યો 18 તારીખે કે સાહેબ, આ ટેકાના ભાવે વિસાવદરની અંદર ખેડૂતો પાસેથી પૈસા લૂંટવામાં આવી રહ્યા છે અને ખોટી રીતે એમને હેરાન કરવામાં આવી રહ્યા છે, તમે કંઈક પગલાં લો. તો આરએસીએ મને કીધું કરું છું કરું છું કરું છું. ત્યારબાદ 22 તારીખે આવો સાહેબ, આવો આવો આવો, તમે ભેગા જ છો આમાં, આવો આવો અહીંયા સાંભળો, આ રજૂઆત કરી, શું પગલાં લીધા તમે કયો. હાલો, ભાજપના માણસો કહેશે તો વાંકા વાંકા કામ કરશો અને અમે પત્રો લખીએ એટલે તપાસ તપાસ કરો છો. સાહેબ, થોડીક જનતાની શરમ રાખો, શરમ રાખો થોડીક.
નીચે બેસી જાવ ને આગળથી.
સરકારો બદલાઈ જાય તો મોઢા નહીં છુપાઈ શકો.
નીચે બેસી જાવ ભાઈ. સાઈડમાં આવી જાવ ને, નીચે બેસી જાવ.
પટ્ટા ગળામાં ના પહેરો ભાજપના, કમરે પહેરો. મેડમ તો ભાગી ગયા. ખેડૂતો પાસેથી પૈસા લે છે, તમને લેખિતમાં ફરિયાદ આપી છે, કા પગલા ન લીધા તમે? પગલા કેમ ન લીધા તમે? આ લેખિત ફરિયાદ ધારાસભ્યના લેટર પેડ ઉપર આપી મેં 24 તારીખે મેં ફરિયાદ આપી, એટલે તમે હરેશભાઈ ઉપર ખોટી એફઆઈઆર દાખલ કરી છેડતી કરીશ. આ છેડતી કરવા ગયા ત્યાં? આ હરેશભાઈ છેડતી કરવાના છે? ભાજપના પટ્ટા પહેરતા શરમ આવવી જોઈએ. સરકારો બદલાઈ જાય, મોઢું નહીં બતાવી શકો તમે કોઈને. ખેડૂતો બચારા ગરીબ છે, ઉઘાડ પગા, જુઓ પગમાં ચપ્પલ નથી, આવા માણસોની કમાણી લૂંટે છે ગુંડાઓ, અને તમે જોઈ રહ્યા છો પોલીસના પટ્ટા પહેરી પહેરીને. શરમ આવવી જોઈએ. આ મેં ફરિયાદ આપી ધારાસભ્યને લેટર પેડ ઉપર, કેમ ગુનો દાખલ ન કર્યો? કેમ ગુનો દાખલ ન કર્યો તમે? અને ગુંડાઓએ ફરિયાદ આપી કે છેડતી કરી મારી. ક્યાં આમાં છેડતી કરી છે આમણે? ભગવાનથી બીવો, છોકરા ગાંડા અપંગ પેદા થશે તો આખી જિંદગી હાચવવા પડશે.
સાચું છે.
મેં 18 તારીખે પહેલી ફરિયાદ કરી ધારાસભ્યને લેટર પેડ ઉપર, 19 બીજી, 20 ત્રીજી, 22 ચોથી, 24 કલેક્ટરને, 24 સીઈઓને, 24 પીઆઈ સાહેબને ફરિયાદ કરી લેખિતમાં. અને અમે ફરિયાદ કરી કે વિસાવદરના યાર્ડમાં કે આ ટેકાના ભાવમાં ભ્રષ્ટાચાર થાય છે, પૈસા માગે ખેડૂત પાસેથી, તમે પગલા લો. તો તમે પગલા ક્યાં લીધા? હરેશભાઈ ઉપર. હરેશભાઈ ઉપર એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી, છેડતીની. હરેશભાઈ છેડતી કરવા ગયા ત્યાં. સાહેબ, સરકારો બદલાઈ જશે ને તો આંખમાં આંખ મિલાઈને વાત નહીં કરી શકો. થોડીક શરમ ભગવાનની ને આ ઉઘાડ પગા ખેડૂતોની રાખો છે જ, આમની તો દયા કરો, હાથો ન બનો રાજકારણના. સાહેબ ક્યાં ગયા? બોલાવો ઇન્સ્પેક્ટર સાહેબને, બોલાવો બોલાવો, ક્યાં ગયા?
જનતાના પ્રમુખ છે એ જિલ્લા પ્રમુખ, એ સેફટી કરવા જાય. જરાક વિચાર તો.
બોલાવો સાહેબને. ભાઈ કોણ છે? બોલાવો, જાઓ જાઓ.
એ તો ભાજપના જિલ્લા પ્રમુખ હોય તો બધું થાય. આપણે તો આપના જિલ્લા પ્રમુખ છીએ ને.
હરેશભાઈ ઉપર છેડતીની ફરિયાદ, ટેકાના ભાવના કેન્દ્રમાં ખેડૂતોનો ફોન આવ્યો.
હવે બધા બેસી જાવ એટલે પાછળ બેહી જાવ ભાઈ, શાંતિ રાખો ને બેહો, અવાજ કરો.
બે જાઓ બધા. ખેડૂતોનો ફોન આવ્યો, ખેડૂતોનો ફોન આવ્યો કે અમારી પાસેથી પૈસા માગે છે. તો હરેશભાઈ ત્યાં ગયા હશે, ખેડૂતો પાસેથી પૈસા લે છે ટેકાના ભાવની મગફળી. સાંભળો ભાઈ, પૈસા માગે છે. હરેશભાઈ ત્યાં ગયા તો છેડતીની ફરિયાદ, છેડતી કરવા ગયા ત્યાં. તમે બધા વિચારો શું કરશું આપણે, અને આનો ગુનો ક્યારે દાખલ કરો છો? બોલો, મોટા સાહેબ છો તમે તો બોલો. સાહેબ, ભાજપ સામે તમારી હેસિયત શું છે કયો ને? શું હેસિયત છે ભાજપ સામે? તો ગરીબોને દબાવવા ન નીકળો, ગરીબોને દબાવવામાં હીરો, ભાજપ વાળા આવે તો જીરો. સાહેબ, કુદરત સમય બદલશે ને રોતા નહીં આવડે. આ ગરીબો નિહાકા ન લ્યો. આ જો પગમાં ચપ્પલ છે, કરો ઊંચો પગ, બતાવો સાહેબને, છે ચપ્પલ? છે?
બતાવો જો.
આ ઉઘાડ પગા માણસ છે, શરમ આવવી જોઈએ ખેડૂતના પૈસા ખાવામાં. ભગવાનથી બીવો. એફઆઈઆર કરી નાખી, છેડતી કરી હરેશ સાવલિયાએ. શેની છેડતી કરી?
ત્યાં ભાજપ વાળા અપ્સરા ઉતારી.
અહીંયા અપસરાઈ ઉતારી હતી કોલેજિયન.
હરેશભાઈ સાવલિયા, આ રવિભાઈ ડોબરિયા, આ ભદ્રેશ ટેકાના ભાવના કેન્દ્ર ઉપર કોઈ ખેડૂતોએ ધ્યાન દોર્યું હશે કે અમારી પાસે પૈસા માગે છે વગેરે વગેરે, તો ગયા હશે. એમાં તો એની ઉપર છેડતીનો ગુનો દાખલ થયો.
મીડિયા બતાવો ને કે.
આવો સાહેબ,
આ બીજી વાર રાત્રે 12 વાગે આપણી ઉપર એફઆઈઆર થઈ. પહેલી વાર લેરિયામાં થઈ હતી અને આ બીજી વાર થઈ. એટલે ભાજપના ગુંડા આવી જાય.
તો મારી આ ફરિયાદ ક્યારે ગુનો દાખલ કરશો? લ્યો, આ ગુનો ક્યારે દાખલ કરશો? ધારાસભ્યની ફરિયાદ છે
તપાસ કરીને કરી દઈશ.
તો આમાં તપાસ કર્યા વગર કર્યો ગુનો?
એ તપાસ થતા જ થશે ને સાહેબ.
તપાસ વગર એફઆઈઆર કરી? અમે આપીએ તો તપાસ કરશો, એમણે આપી તો વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ?
છેડતી થઈ હોય ફરિયાદી આપે, અને એવું નથી ને સાહેબ.
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ, એ ફરિયાદી
તમે પોતે ત્યાં ઊભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાઓ છો.
એ તો સાહેબ એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની ગયો સાહેબ.
તમે છેડતી જોઈ?
એ પેલા બનાવ બની ગયો હતો.
ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો? હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે, એ કોલેજ છે, તો ત્યાં છેડતી કરવા ગયા?
કરવા થોડા એવું તો નથી
એ કોલેજ છે, કોલેજ છે, આ કોલેજિયન છે.
કોલેજમાં
ના, એવી છેડતી
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે, એના માટે થઈને કોઈએ એમને જાણ કરી
એની માટે છે ને સાહેબ, એમણે કીધું હતું તમે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરી લો.
તો આનું શું છે?
જાણ તો કરી હતી ને સાહેબ, ક્યારે જાણ?
એસડીએમ
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાની એના કરો. પ્રાંત અધિકારીને 18, 19, 20 તારીખે 3 વખત રજૂઆત કરી. આરએસસી કલેક્ટરને 18 ને 22 તારીખે 2 વાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબને 24 તારીખે મેં રજૂઆત કરી. 24 તારીખે સીઈઓને રજૂઆત કરી અને 24એ તમને એફઆઈઆર આપી, અને હજુ તમે એમ કે રજૂઆત કરો, તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
એવી.
વાત નથી.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો.
આપ મારી સાથે ધીમેથી વાત કરો સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવી રીતના વાત ન કરો.
તમે આમની ઉપર ખોટા આરોપ મૂકો.
સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું સાહેબ, આપે મારી સાથે વાત જ તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો.
બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
તમે મને બેન કહો છો તો હું ભાઈ તરીકે કહું છું, એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો.
હાલો, હું પગે લાગુ. લ્યો લ્યો, છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે?
એ પણ એવી રીતના ઇન્સર્ટ કરવાની આપ વાત ન કરો.
કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદી
છેડતી કેવી રીતે કરી? ફરિયાદી તો બધું કે છે, મેં કીધું.
એ ફરિયાદીએ
હું પગે લાગુ તમને બેન, લો પગે લાગુ. લો, છેડતી કેવી રીતે કરી બેન? છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ? લેટર લાવો.
મેડમ લેટર આપજો.
છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ? બોલો.
ભાઈ લેટર લઈ લો મેડમ પાસે.
ભાજપના ગુલામ થઈ ગયા છો બધા તમે લોકો.
ઓલું હોય મોટામાં ખાઈ જાય ને.
જરાક જાગૃત બનો અને કાઢો ભાજપને. હરેશભાઈ છેડતી કરવા ગયા, એ કોલેજ છે, એ કોલેજ છે, તો છેડતી કેવી રીતે થઈ?
લેટર મંગાવી લો.
ફરિયાદ છે આજની ક્યાં લેવાની?
અને ઓલા બેન ક્યાં ગયા જે પોક્સોની ફરિયાદ કરવા જ આવ્યા હતા, તમે કઢાડી મૂક્યા, ક્યાં ગયા? ઓલી પોક્સોની ફરિયાદ ક્યાં ગયા ભાઈ? તમે મહિલાઓના રક્ષક છો બહુ મોટા. આજ એક દીકરી પોક્સોની ફરિયાદ કરવા આવી અંડર એજ, તમે ભગાડી મૂક્યા એમને. અને અત્યારે એમ કહો છો કે મહિલાએ ફરિયાદ આપી મેં લખી, તો બીજી એક દીકરી અહીં વિસાવદરની ફરિયાદ આપવા આવી છે, તમે ના લીધી ફરિયાદ. બરોબર. હરેશભાઈ છેડતી કરવા ગયા, બોલો. અને તમે બધા બીવો છો શેના? બોલતા નથી કોઈ.
અમે કોઈ નથી બીતા.
ટેકાના ભાવની ફરિયાદ મેં 18 તારીખથી 24 તારીખ સળંગ કરી, એટલે હરેશભાઈ ઉપર ગુનો દાખલ કર્યો. મેં ફરિયાદ, ઓલી દીકરી એક વિસાવદર પોસ્ટે ફરિયાદ કરવા આવી હતી, ક્યાં છે? હલો,
હાલો એ બે જા બધા નીચે.
હરેશભાઈ, આ રવિભાઈ અને ભદ્રેશભાઈ ઉપર છેડતી અને એટ્રોસિટી પ્રમાણેનો ગુનો દાખલ થયો છે ગઈકાલે રાત્રે.
હાલો.
અને બેનનું એવું કહેવાનું છે કે ભાઈ એ તો ફરિયાદી પાસે પુરાવો હશે તો પુરાવો આપશે કોર્ટમાં, કોર્ટ નક્કી કરશે સાચું છે ખોટું. મને ભાજપે કીધું એટલે મેં કર્યું. એટલે એવું એ બોલે નહીં, પણ આપણે સમજી જવાનું.
હા, એ તો એમ જ હોય ને.
કોર્ટમાં નક્કી થવાનું હોય તમે શું નક્કી કરશો?
કાંઈ નહીં.
મેં પૈસા લેતા હોય એવો વિડીયો બતાવ્યો અંદર અને કીધું કે ભાઈ મારી પાસે વિડીયો છે, એની પાસે છેડતીનો વિડીયો છે. અને કોણ ત્યાં છેડતી? એ કોઈ કોલેજ છે છેડતી કરવા ગયા?
ના ના.
ટેકાના ભાવે ખરીદી હાલે છે, ત્યાં ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવે છે. આપણે વિરોધ કર્યો, મેં 24 તારીખે લેખિત ફરિયાદ આપી, એટલે હરેશભાઈ ઉપર એફઆઈઆર થઈ છેડતી અને એટ્રોસિટીની.
અને હવે હું જ્યારે રજૂઆત કરવા આપણે અહીંયા આવ્યા તો કે તો ફરિયાદીએ કીધું એટલે અમે લખ્યું. તો ફરિયાદી તો એમાંય કહે છે ને કે આ રહ્યું, ફરિયાદીએ 24 તારીખે કીધું, હું ફરિયાદી છું, એણે કીધું તો લખ્યું, મેં કીધું તો ના લખ્યું. કેમ? ધારાસભ્યના લેટર પેડ ઉપર મેં જે ફરિયાદ આપી કેમ ન લખાણી?
દબાણ આવી ગયું.
આટલી હદે ભાજપની ગુલામી ગુજરાતભરના પોલીસ સ્ટેશનોમાં થઈ ગઈ છે. તમે કંઈક જાગૃત બનો બધા, થોડાક અવાજ ઉઠાવો, બોલો, ડરો નહીં. શું ડરવાનું છે? આ ખોટો ગુનો દાખલ કર્યો.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
બેસો બધા ઘડીક, બેહો બેહો, શાંતિ બેહો.
આ જાગવાનું છે અને નકર આવું ના હોય છે તો બધાને ગુજરાત છોડીને ભાગવાનું છે. એ પ્રમાણે તૈયારી થઈ.
અને હરેશભાઈના ઘરે પકડવા જાય, આ રહ્યા પણ ઘરે ન જાઓ નહીં, મરદ માણા છે, એમાં ઘરે હું જવાનું? આ બેઠા, આ બેઠા, ઘરે હું જવાનું? અમને કયો, અમે થોડી છેડતી કરી છે, ભાગી જવાના છે. અને છેડતી કરનારાને પકડીએ કે એવું આ એક મરદ મને નથી દેખાતો.
બરોબર છે.
આ તો હપ્તા લેવા વાળા છે. ઓહો, અહીંથી લીમદરાથી ને અહીંથી ત્યાંથી દારૂના હપ્તા લઈ આવે મજા મજા કરે. તમે થોડા છેડતી વાળાને પકડવાના છે. એમાં એવો કોઈ પ્રશ્ન નથી. ભાજપનું દબાણ આવ્યું તો કે હરેશભાઈ છેડતી કરી.
હરેશભાઈ છોકરાના લગ્ન થઈ ગયા છે, છેડતી કરે એવડો છે નહીં હવે.
હરેશભાઈ, તમે ત્રણેય સાહેબને જઈને મળો કે ત્રણેય આરોપી હાજર હાર જોતા હોઈએ આપણે બધા કે આરોપી હાજર થવા આવ્યા. બધા બેહો, બાકી
બાકી બધા
બેહો. બાકીના બેહો. બાકીના બેસો.
સાહેબ, અમે હાજર થવા આવ્યા છે.
એસસી એસટી ઓફિસે આપને હાજર થવાનું છે એવું નોટિસ.
અમને visavadar પોલીસ અમારી ઘરે ગઈ હતી.
હા, એ ગયા હતા અને નોટિસમાં
ગોતવા માટે, એટલે અમે હાજર થયા છે visavadar પોલીસ.
એ નોટિસમાં તે ઉલ્લેખ કર્યો છે કે આપને ત્યાં હાજર થવાનું છે.
visavadar પોલીસ ગઈ હતી એટલે અમે visavadar પોલીસ પાસે આવ્યા છે.
પોલીસ સ્ટેશન હોય પણ બજવણી માટે નોટિસ આપી ને ડીવાયએસપી સાહેબની તપાસ છે, એટલે એમાં લખેલું બી છે કે આ કચેરીએ છે હાજર.
તમારી મરજી, અમે તો અહીંયા હાજર થયા છે.
ઓકે, તો ત્યાં આપને ત્યાં અમે હાજર કરી દઈએ એસસી એસટી સાહેબની કચેરીમાં.
એ આપણે એસસી એસટી સેલની ઓફિસે હાજર કરવાના છે, બરાબર? ત્યાં એમને નોટિસ આપી છે, ત્યાં હાજર રહેવાનું છે.
આજે visavadar પોલીસ સ્ટેશને હું અમારી ટીમ સાથે આવ્યો હતો. આજથી 8-9 દિવસ પહેલા મને અને અમારા આમ આદમી પાર્ટીના વિસાવદરના અલગ અલગ કાર્યકર્તાઓને અલગ અલગ ગામના કેટલાક ખેડૂતો તરફથી એવી રજૂઆત મળી કે વિસાવદરના ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં ખેડૂતોને ડરાવી, દબાવી, ધમકાવી પૈસા માગવામાં આવે છે અને પૈસા ન આપો તો માલ રિજેક્ટ કરે છે. આવી રજૂઆત મળી કેટલાક ખેડૂતોને. એટલે મેં સૌથી પહેલાં, અમારી પાસે લેટર છે, મેં સૌથી પહેલાં 18 તારીખે વિસાવદરના પ્રાંત અધિકારીને ફોન કરીને રજૂઆત કરી કે મને ખેડૂતો પાસેથી આવી આવી વિગત મળી છે, તમે જરાક ધ્યાન આપો. એણે કીધું કે હું કરું છું, કરું છું, કરું છું, કરું છું. પછી મેં 19 તારીખે પાછો ફોન કર્યો, ફરી વખત કરું છું, કરું છું, કરું છું, કરું છું. 20 તારીખે પાછો ફોન કર્યો, વળી સરકારી જવાબ. એટલે મેં થાકી કંટાળી 18 તારીખે આરએસીને ફોન કર્યો. આરએસી એટલે નિવાસી અધિક કલેક્ટર જે જુનાગઢ બેસે છે. એને મેં જાણ કરી કે આ અમારા વિસાવદરમાં ટેકાના ભાવના મગફળી ખરીદી કેન્દ્રોમાં ખેડૂતોને લૂંટવામાં આવે છે, ખેડૂતો સાથે દાદાગીરી કરવામાં આવે છે. આરએસીએ મને 18 તારીખે એવું કીધું કે હું જોઉં છું, જોઉં છું, જોઉં છું. ફરીથી મેં 22 તારીખે આરએસીને ફોન કર્યો, નિવાસી અધિક કલેક્ટર સાહેબને. ફરીથી એણે હું જોઉં છું, જોઉં છું, જોઉં છું કર્યું. ત્યારબાદ અમારા રાજુભાઈ બોરખતરિયાએ નિવાસી અધિક કલેક્ટરને 2 ફોન કર્યા. ત્યારબાદ અમારા હરેશભાઈ સાવલિયાએ ખેતીવાડી અધિકારીને 2 ફોન કર્યા. ત્યારબાદ મેં ખેતીવાડી અધિકારીને 3 ફોન કર્યા. ત્યારબાદ 24 તારીખે મેં જુનાગઢ જિલ્લા કલેક્ટરને ફોન કર્યો અને એમના ધ્યાને મૂક્યું કે ભાઈ આવી રીતે ખેડૂતોને દબાવવામાં, ધમકાવવામાં આવે છે, દાદાગીરી થઈ રહી છે. ત્યારબાદ 24 તારીખે મેં ટેકાના ભાવની ખરીદી કરતી ઇન્ડી એગ્રો નામની કંપની છે એના સીઈઓ માનસીને ફોન કર્યો મેં અને એમને જાણ કરી કે ભાઈ આ તમારી કંપનીના માણસો ગુંડાગીર્દી કરે છે, દાદાગીરી કરે છે અને ખેડૂતો પાસેથી પૈસા પડાવે છે. ત્યારબાદ પાછો એક વખત ખેતીવાડી અધિકારીને ફોન કર્યો. ત્યારબાદ પાછા હરેશભાઈ અને રાજુભાઈ બોરખતરિયાએ પણ ખેતીવાડી અધિકારીને એક એક વખત ફોન કર્યો. 18 તારીખથી લઈ 18, 19, 20, 21, 22, 23, 24 તારીખ સુધી સળંગ રોજે રોજ રાજુભાઈ બોરખતરિયા, હરેશભાઈ સાવલિયા અને ધારાસભ્ય તરીકે હું પોતે અલગ અલગ અધિકારીઓને ફોનથી અમે ધ્યાન દોરતા હતા, પણ એનું પરિણામ ન આવ્યું. 24 તારીખે સાંજના મેં નક્કી કર્યું કે હું લેખિતમાં ફરિયાદ આપીશ. આ મારી લેખિત ફરિયાદ છે ધારાસભ્યના લેટર પેડ ઉપર. આ visavadar પોલીસ સ્ટેશનનો સિક્કો છે.
24/12/2025ના રોજ visavadar પોસ્ટેમાં મેં આ ફરિયાદ લેખિતમાં આપી. એમાં મેં લખ્યું કે ટેકાના ભાવના મગફળી કેન્દ્ર ઉપર નાનું લાખાણી અને એના માણસો દાદાગીરી કરે છે અને પૈસા પડાવે છે અને ખેડૂત પૈસા ન આપે તો એને ધમકાવે છે, બોલાચાલી ઝઘડો કરે છે. આ ફરિયાદ મેં 24 તારીખે આપી, 24 ડિસેમ્બરે. આજ દિવસ સુધી visavadar પોલીસે કોઈ પગલાં લીધા નહીં, કોઈ કાર્યવાહી, કોઈ તપાસ, કશું જ નહીં. ધારાસભ્યના લેટર પેડ ઉપર ફરિયાદ આપી, કલેક્ટર, પ્રાંત, આરએસી, ખેતીવાડી બધાને કીધું, જાણે કે બધાએ આ ગરીબ ખેડૂતોના જે ટેકાના ભાવમાં ભ્રષ્ટાચાર થાય એમાંથી આ બધાને કટકી મળતી હોય એવી રીતે બધાએ કામ કરવાનું બંધ કર્યું. 24 તારીખની મારી ફરિયાદ ઉપર પગલાં ન લેવાયા, પણ ગઈકાલે 28 તારીખે ટેકાના ભાવના ખરીદી કેન્દ્ર ઉપર પૈસા માગવાની ઘટના સામે આવી અને ત્યાર પછી કોઈ ખેડૂતોએ આમ આદમી પાર્ટીને રજૂઆત કરી કે અમારી પાસે જબરજસ્તીથી, બળજબરીથી પૈસા માગે છે, અમને મદદ કરો. મદદ કરવા માટે અમારી ટીમના કેટલાક કાર્યકર્તાઓ ત્યાં પહોંચ્યા તો પોલીસે અમારી ટીમના હરીશભાઈ સાવલિયા ઉપર, રવિભાઈ ડોબરિયા ઉપર અને ભદ્રેશભાઈ બાબરિયા ઉપર છેડતીનો ગુનો દાખલ કર્યો કે વિસાવદરના આ ખરીદી કેન્દ્ર ઉપર આવી અને આ ત્રણ લોકોએ ત્યાં કામ કરતી મહિલાઓની છેડતી કરી. છેડતી કરવા તો કોઈ ત્યાં ગયું નથી. મૂળ મુદ્દો એ છે કે બોટાદમાં ખેડૂતો સાથે કોઈ કડદો કરે તો કડદો કરવાની રજૂઆત કરવા ગયા હોય રાજુભાઈ કરપડા કે પ્રવીણભાઈ રામ, તો કડદો કરનારા ઉપર નહીં, રાજુભાઈ અને પ્રવીણભાઈ ઉપર એફઆઈઆર થઈને અત્યારે જેલમાં છે. વિસાવદરની અંદર ખેડૂતો સાથે જો કોઈ બળજબરી કરે એની ફરિયાદ ગોપાલ ઇટાલિયાએ કરી તો બળજબરી કરનારા ઉપર નહીં, બળજબરીની વિરુદ્ધ લડાઈ લડનારા હરેશભાઈ, રવિભાઈ અને ભદ્રેશભાઈ ઉપર છેડતીની ફરિયાદ દાખલ થઈ. મેં પણ ફરિયાદ આપી, વિડીયો આપ્યો મેડમને, પણ મેડમ માનવા તૈયાર નથી. મોઢેથી નહીં બોલે કે ભાજપની ના છે, પણ દોસ્તો ગુજરાતની અંદર જે લોકો ખેડૂતો માટે લડે છે એને ભાજપ પકડી પકડીને જેલમાં પૂરી દે. કોઈની ઉપર 307, હરેશભાઈ ઉપર એટ્રોસિટીની કલમ લાગી. આ તો એટ્રોસિટીના કાયદાનો ભયંકર દુરુપયોગ કહેવાય. સમાજમાં ગરીબ માણસને, વંચિત માણસને રક્ષણ મળે, એના અધિકારોનું રક્ષણ થાય એટલા માટે એટ્રોસિટીનો કાયદો બનાવ્યો છે. પણ આ ભાજપની દલાલી કરનારા લોકો અને ભાજપના એજન્ટોએ મળી અને એટ્રોસિટીના કાયદાને ભાજપની વિરુદ્ધ લડતા લોકોને ફસાવી દેવાનું એક હથિયાર બનાવવામાં આવ્યું છે. આ પણ ખોટું છે. હું સમગ્ર ગુજરાતના એસસીએસટી સમાજને નમ્ર નિવેદન કરું છું કે આવી રીતે જો કાયદાનો દુરુપયોગ ખેડૂતો માટે લડાઈ લડતા વ્યક્તિની વિરુદ્ધમાં થાય તો આનાથી કાયદાને પણ નુકસાન થશે, ભવિષ્યમાં કોર્ટોની અંદર પણ તકલીફ પડશે, પીડિત પરિવારને ન્યાય નહીં મળે. આજ હરેશભાઈ ઉપર ખેડૂતોની લડાઈ લડો, ખેડૂતો માટે બોલો એટલે ગંભીર ગંભીર કલમો જેલમાં પૂરી દેવાની વાત. હું ગુજરાતભરના લોકોને આ વિસાવદરના પોલીસ સ્ટેશનથી ઊભો રહીને રજૂઆત કરું છું કે જરાક બધા પોતાનો આત્મા જગાડે, પોતાના મનને ઢંઢોળે કે આ શું ચાલી રહ્યું છે. ધારાસભ્યએ ફરિયાદ આપી, એ ફરિયાદ ઉપર અહીંના પીઆઈ કશું જ એક્શન લેવા તૈયાર નથી.
પણ એ ખોટી એફઆઈઆર રાત્રે દાખલ થઈ ગઈ ને અત્યારે તો એરેસ્ટ પણ થઈ ગયા, હજુ 24 કલાક પૂરા નથી થયા. ત્યાં ભાજપના લોકોના ફોન આવે તો 24 કલાક પહેલા બધું જ થઈ જાય છે. ખેડૂત નિર્દોષ હોય, લૂંટાતા હોય, ખેડૂતમાં સાથે બળજબરી થતી હોય, અત્યાચાર થતો હોય તો કોઈ પોલીસ સ્ટેશનોમાં સાંભળવામાં આવતું નથી. આજે બધા જ ખેડૂતો, visavadar પંથકના આગેવાનો બધા ભેગા મળી વાસ્તે ગાસ્તે, કેમ કે હરેશભાઈએ કોઈ છેડતી બેડતી કરી નથી, ખેડૂતોની લડાઈ લડે એના ઉપર છેડતીનો આરોપ નાખવામાં આવ્યો છે. આ વાતની ગુજરાતભરના ખેડૂતો નોંધ લે એવી વિનંતી કરું છું. જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, ભારત માતા કી.